જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દરેક મિત્રોનું આ અમારી ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ અજા એકાદશીની વ્રત કથા. તો આ અજા એકાદશી વ્રત કથા સાંભળતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને સાથે સાથે વિડીયોને લાઇક પણ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સાંભળો આ અજા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે યાદવપતિ, હવે હું એ સાંભળવા ઈચ્છું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એનું નામ શું છે? તો કૃપા કરીને મને એ જણાવો. ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, એક ચિત્ત થઈને સાંભળો. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. એ બધા પાપોનો નાશ કરનારી ગણાય છે. એ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને એ અજા એકાદશીનું વ્રત કરે છે, એના બધા પાપો નાશ પામે છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતાં એમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે જાતે પણ વેચાઈ ગયા. પોતે પુણ્યાત્મા અને ધર્મિષ્ઠ હોવા છતાં પણ એમણે ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મળદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાલની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, હું શું કરું? ક્યાં જાઉં? આ સ્થિતિમાં મારો કેવી રીતે ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જાણીને એક મુનિ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્રે એમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને ગૌતમની સામે ઊભા રહીને પોતાની દુઃખમય કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને મહર્ષિ ગૌતમે કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમય અજા નામની એકાદશી આવે છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. તમે એનું વ્રત કરો, એનાથી તમારા પાપનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ અજા એકાદશી આવે છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા.
મુનિની વાત સાંભળીને રાજાએ વિધિપૂર્વક એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના તમામ પાપો નષ્ટ થઈ ગયા અને તેઓ બધા દુઃખોથી મુક્ત થઈ ગયા. એમનો પત્ની સાથે મેળાપ થયો તથા પુત્ર પુનઃ સજીવન થઈ ગયો. દેવલોકમાંથી દેવતાઓએ દુદંભી અને નગારા વગાડ્યા તથા તેમના પર ફૂલોની વર્ષા કરી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પૂરજન અને પરિજનો સાથે સ્વર્ગલોકને પામ્યા. હે રાજન, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈને મૃત્યુ પછી સ્વર્ગલોકમાં જાય છે. આ અજા એકાદશીના મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આટલેથી આ અજા એકાદશીની વ્રતકથા પૂર્ણ થાય છે. તો આ વ્રતકથા તમે પૂરેપૂરી આખી સાંભળી હોય તો સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.